અને આમાં માણસો આવે ને તો એના ભવિષ્ય માટે, આગલી પેઢી માટે આ ઉજળું ભવિષ્ય છે.
બરાબર. બરાબર, હા.
પછી જો કેમિકલ વાપરશે તો 5 વર્ષ કેડે જમીન બંજર બનવાની 100% છે.
બરાબર, હા.
કારણ કે મેં મારો જાતીય અનુભવ છે, હું નાનો હતો 10 વર્ષનો તેથી મારા બાપુજીએ મને ખેતીમાં લગાડ્યો છે.
બરાબર.
આજ મારી ઉંમર 55 વર્ષ થઈ છે, મેં બધાય ખેતી માટે અનુભવ કર્યા છે.
બરાબર.
પણ ઝેર વાપરતો ને તો જમીન મારી ટ્રેક્ટર ઘરનું 35 હોર્સપાવરનું રાખતો, ખેતી કરતો ને તો ઘંટીના પડ જેવા ઢેફા નીકળતા ખેતીની અંદર.
બરાબર. બરાબર.
આ 4 વર્ષ ખેતીના પ્રાકૃતિકમાં આવ્યો, અત્યારે મખમલ જેવી જમીન બની ગઈ છે.
બરાબર. હરે કૃષ્ણ, જય ગો માતા. Krushi Vidhya ચેનલમાં હું G.J. રંગપરા ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે હું આવી ગયો છું અમરેલી જિલ્લાનું હરિપુરા ગામે દેવસંગભાઈ પોરલાની મુલાકાતે, જેઓ ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે. દેવસંગભાઈ પહેલા ખૂબ માત્રામાં ઝેરી દવા અને રાસાયણિક ખાતરનો ઉપયોગ કરતા હતા, જેઓને સોશિયલ મીડિયા માધ્યમથી પ્રાકૃતિક કૃષિની પ્રેરણા મળી અને આજે 4 વર્ષથી પ્રાકૃતિક કૃષિ કરી રહ્યા છે અને આ વિડીયોમાં આજની યુવા પેઢીને ખૂબ સારો સંદેશો આપ્યો છે. તો ચાલો મળીએ ધરતીપુત્ર ગો પ્રેમી દેવસંગભાઈને. તો સૌપ્રથમ અમારા કૃષિ ગો વિદ્યા ચેનલમાં તમારું સ્વાગત છે. તો અમારા દર્શક મિત્રોને તમારો પરિચય ટૂંકમાં આપી અને
આભાર, આભાર. મારું ગામ છે હરિપુરા, તાલુકો જિલ્લો છે અમરેલી, અને મારું નામ છે દેવસનભાઈ જીવરાજભાઈ પોલરા.
તમે કેટલા સમયથી ગાય આધારિત ખેતી કરો છો તે જણાવો અમારા દર્શક મિત્રોને.
અમારે આ 4 વર્ષ પૂરા થયા, 5મા વર્ષની શરૂઆત થઈ છે.
બરાબર. અને તમે ગાય આધારિત ખેતી કરવાનો તમને વિચાર ક્યાંથી આવ્યો તે અમારા દર્શક મિત્રોને જણાવો.
મેં આજથી 5-6 વર્ષ પહેલાં સુભાષ પાલેકરજીનો વીડિયો મેં યુટ્યુબ ઉપર જોયો અને સાંભળ્યો અને એ અનુભવ કર્યો.
હા.
એટલે મને કેમિકલને રાસાયણિક બહુ વાપરતો હતો, એટલે મને 2 વર્ષ તો મન ન લાગ્યું. પણ છતાંય મેં એવું વિચાર્યું કે ભાઈ આપણા પરિવારને આ ઝેર જ ખવડાવીએ છીએ, સમાજને ઝેર ખવડાવીએ છીએ. એ માટે અમે આયોજન કર્યું, કીધું આપણે ઓછું ઉત્પાદન આવે તો ભલે આવે એમ કરીને અમે શરૂઆત કરી. પણ ઉત્પાદનમાં અમારે ક્યારેય ઘટાડો રહ્યો નથી. અમે વાવેતર સિસ્ટમ ફેરવી નાખી બધી.
બરાબર.
ભાઈ અમારે શેણા વાવવા હોય, કોઈ 28 કે 30ની જાળીએ વાવતા હોય તો અમે એને 18ની જાળીએ વાવેતર કરીએ.
બરાબર.
છોડનો ગ્રોથ માપે રહે, ઉત્પાદન પૂરું જળવાઈ રહે. અને સિંગ એ 18ની જાળીએ વાવી તો એમાંય 22 મણનો ઉતારો આવે છે.
બરાબર. બરાબર.
અને આ જે સારો ગાયુંનો છે એ ડબલ થઈ ગયો, કારણ કે છોડની સંખ્યા વધે એટલે સારો વધવાનો, અને સારો એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થાય છે.
બરાબર, હા. વધે, સારો વધે છે. બરાબર.
કારણ કે પોળા વાવેતરથી સિંગમાં દાખલું વધારે થાય તો ઓછું ખાવા કરે.
હા, હા. બરાબર, હા. એ
આ વસ્તુ એકદમ નોર્મલ થઈ ગઈ, એટલે ગાયોને ખાવામાં પૂરું કોઈ દી અંદરથી લેવું નથી પડતું ભાઈ આ વેસ્ટ કાઢ્યું એવું, એની ગમતી વસ્તુ થઈ ગઈ.
બરાબર. હા, બરાબર.
અને અમને આ ઝેર વાપરતા બંધ થયા એટલે અમને આમાં લોસ ક્યારેય ગયો નથી, અમને અમુક આમાં ફાયદો છે.
હા, બરાબર. બરાબર.
એટલે અમને રસ આ 4 વર્ષથી કીધું આપણે ઝેર મુક્ત ખેતીમાં તો અમુકનું કેમિકલ કરતાં આપણને રિઝલ્ટ સારું મળે છે, એમાં કાંઈ વાંધો નથી. પણ વાવેતર સિસ્ટમ ફેરવવી પડે અને પાયામાં શરૂઆતમાં મહેનત થોડીક કરવી પડે. 2 વર્ષ ખાસ ધ્યાન દો એટલે કોઈ દી ઉત્પાદન ઘટે નહીં.
બરાબર. હા,
સ્ટાર્ટિંગમાંથી પૂરું જ ઉત્પાદન મળે, પણ થોડીક મહેનત માગે શરૂઆતની અંદર, પછી જરૂરિયાત બહુ ઓછી રહેશે.
બરાબર. હા, બરાબર. હમ હમ. આની પેલા તમે આ જે વાવેતર કર્યું છે તેના વિશે જણાવો, કયું કયું વાવેતર છે આ સમયે?
આમાં ગઈ સાલ આગલી સાલ કપાસ હતો એ, અને ઓણની સાલ સિંગ વાવી.
હમ. વાવી હતી, બરાબર.
હા, ચોમાસું સિંગ.
ચોમાસું સિંગ હતી, બરાબર.
હા, અત્યારે આ ધાણા અને આ બંસી ઘઉં છે.
બંસી ઘઉં છે, બરાબર.
હા,
અને આ કેટલા વીઘામાં છે આ વાવેતર?
આ છે 22 વીઘામાં છે.
બરાબર. ઘઉંનું વાવેતર કેટલા વીઘામાં છે?
ઘઉંનું વાવેતર તો અમે ઘર પૂરતા 3 વીઘાના વાવ્યા છે, બાકીના બધા ઊણ ધાણા વાવ્યા છે.
બરાબર. ઘર ધાણા વાવ્યા છે.
હા, એમાં શું છે, પાણીનો થોડોક પ્રશ્ન આગળ જતા સતાવે એવું છે, એટલે ઘઉંનું થોડુંક લિમિટ રાખ્યું છે.
છતાં ઓછું છે એટલે એના માટે. બરાબર. હા,
અને અમારે આ ભાગ્યા છે, પણ એને તેમ પૂછી દો કે તમારે લોન્ચ જાય છે કે ઉત્પાદન મળે છે, એ રિપોર્ટ દી હાસો, હું દઉં ઈ ખોટો.
બરાબર. બરાબર. એમનું પણ આપણે અભિપ્રાય લેશું આપણે આગળ હમણાં.
હા
તમે આ ધાણાનું જે તમે વેચાણ કરો છો તો કઈ જગ્યાએ તમે એનું વેચાણ અત્યારે તો માર્કેટ?
હા, વેચાણ તો શું છે, જો લોકલ માર્કેટમાં એ વેચીએ છીએ, કારણ કે આમ તો માલ હોય એટલે એમાં શું છે કે ભાઈ અત્યારે પ્રાકૃતિક ખેતીના ખોરાક ખાવાવાળાને જે અનુભવ નથી, એટલે એ થોડાક દૂર રહેશે.
બરાબર. માલ હોય એટલે ત્યાં બધા નથી ખબર.
જે અનુભવ છે એ અમને ઓર્ડર કરીને મગાવે છે, એને અમે પેકિંગ કરીને દઈએ છીએ.
બરાબર. દર્શક મિત્રો, તમે જે જોઈ રહ્યા છો જે આ સંપૂર્ણ ગાય આધારિત ખેતીનું આ ધાણા પણ છે, અને તમે પણ કોઈ વ્યક્તિ આ ધાણાનું ખરીદી કરવા માંગતા હો તો દેવસનભાઈનો નંબર અમે ડિસ્પ્લે ઉપર આપશું, તો તમે સંપર્ક કરી અને કયા મહિનામાં તમે આનું થઈ જાય છે તો એ વખત
આ થઈ જશે, માનો કે ફાગણ મહિનો બેહતા તૈયાર થઈ જશે.
થઈ જાય છે.
હા,
બરાબર. અમે ડિસ્પ્લે ઉપર નંબર આપવામાં આવ્યો છે દેવસનભાઈનો, તેમનો સંપર્ક કરીને અગાઉથી પણ અત્યારથી તમે બુકિંગ પણ કરી રાખો.
99 132 64 553 છે.
બરાબર. દેવસનભાઈ, અમારા ખેડૂત મિત્રો ઘણા બધા વિડીયો જોઈ રહ્યા છે જે રાસાયણિક કરતા હોય, તેમનો પણ વિચાર ઘણા લોકોનો આવે છે ગાય આધારિત ખેતી કરવી છે, તો એને શરૂઆત કરવી છે તો શરૂઆતમાં પગલામાં કેવું કેવું ધ્યાન રાખવું જોઈએ ગાય આધારિત, એ જણાવો અમારા દર્શક મિત્રો.
હમ. હા, પહેલા જો પાયામાંથી શરૂઆત કરવી હોય ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની, તો પહેલા નંબરમાં તો આપણે એડવાન્સ તૈયારી બધી કરવી પડશે કે આપણે જો દવાનું તૈયારી આપણે મેડિકલમાંથી લઈ આવીને સાટવી તમને કલાકમાં મળી જાય.
બરાબર. હા, મળી જાય. બરાબર.
અને આને તમારે 1.5 મહિનો અગાઉ તૈયારી કરવાની કે ભાઈ આપણે 10 પરણી અરક બનાવવો છે તો એને 1 મહિનો 10 દિવસ લાગે, 40 દિવસ લાગે તૈયાર થતા.
હમ. બરાબર. બરાબર.
પછી આપણે આ નિમાસ્ત્ર બનાવવું હોય તો નિમાસ્ત્ર બનાવવું હોય તો એને તમારે ઓછામાં ઓછા 4 થી 5 દિવસ ગણવાના, કારણ કે લીમડો અંદર કોહ હોય અને એનો રસ ઓગળે ત્યાર પછી એનો છંટકાવ કરી ગયો.
હમ. ગણવા જોઈએ. બરાબર.
અને નિમાસ્ત્ર બનાવે એટલે એને સીધું જ બીજું કોઈ ભેળવવાનું નહીં, ડાયરેક્ટ એનો છંટકાવ કરી દેવાનો.
બરાબર.
અમે આ 4 વર્ષથી સિંગ વાવી છીએ, અમારી અંદર આ સિંગની અંદર કીટક જોવા અમને નથી મળ્યા નિમાસ્ત્ર વાપરવા મળ્યા પછી.
હમ. બરાબર.
બાકી કેમિકલ વાળા એમ કહે છે કે ગળો અમારે આવ્યો, આમ આવ્યું. અમારે એ સુસ્યા પ્રકારની જીવાતનો પ્રશ્ન નિમાસ્ત્ર છંટકાવ કરી દઈએ એડવાન્સ એટલે આવતો નથી.
જીવત પછી નથી. બરાબર. અને તમે પાયામાં પણ શું વાપરો છો તે
પાયામાં અમે ઘન જીવામૃત આપીએ છીએ.
એની પણ તૈયારી આપણે અગાઉથી કરવી પડે.
આ અગાઉથી કરવાની, એને ઉનાળાની શરૂઆત આપણે મહિના દીની વાર હોય એ બધું તૈયાર કરી રાખવાનું, અને જ્યારે વાવેતર કરીએ ત્યારે બીજા અમૃત આપવાનું, અને પાણ પીવે ત્યારે જીવામૃત આપવાનું.
બરાબર. બરાબર. જીવામૃત આપવાનું. બરાબર.
આ રીતનું આયોજન છે અમારે.
બરાબર. હા,
અને આમાં આચ્છાદનથી થાય, પણ એ ક્યાં પાક થાય કે જંગલ મોડલ પાક હોય ને એ થાય.
જંગલ મોડલ હોય ને એ આચ્છાદન કરવું જોઈએ.
આ આચ્છાદન એને અનુકૂળતા એમાં પાણીનો ભેજ સંગ્રહ સારો થાય, જમીનની ફળદ્રુપતા એકદમ વધે છે.
બરાબર. બરાબર.
જંગલ મોડલ માટે હારા મારું છે અને આમાંય હારા મારું છે.
બરાબર. હા.
અને આ જમીન તમે જુઓ અત્યારે અમારે આ ધાણા વાવ્યા છે તો આમાં તમને ક્યાંય લાડવા જેવડો ઢેફું ન જોવા મળે, મખમલ જેવી જમીન.
હા, ઢેફું જોવા નહીં મળે.
તમે આમ ભરીને તમે ઓલી કરો એટલે હાવ સૂટી ભરભરી જમીન.
મખમલ જમીન, ભરભરી જમીન, ભરભરી જમીન છે, કોઈ ઢેફાવાળી જોવા ન મળે.
હા,
અને શરૂઆતમાં પગલામાં જ આપણે રોગ જીવાત આવવાની શક્યતા રહેશે, પછી તો બહુ ઓછો થઈ જાય છે.
શક્યતા સ્ટાર્ટિંગ ઓછો થઈ જાય, નિવત થઈ જાય.
બરાબર. હા, તો
હા, અમે એમ માનો ધાણા વાવ્યા, અમે એમાં કાંઈ હજી કર્યું નથી.
બરાબર. દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો આ જમીનના આપણે ગાય આધારિત ખેતીના 4 થી 5 વર્ષ થઈ ગયા છે. તો શરૂઆતમાં તમે જે શરૂઆત કરો ને ત્યારે રોગ જીવાત આવવાની શક્યતા વધારે હોય છે, તો એના માટે દવા બનાવવાની તમારે જરૂર પડે, કરવી પડે છે.
એડવાન્સ તૈયારી કરવી પડે,
પણ પછી 3 વર્ષ પૂરા થઈ જાય પછી તમારા રોગ જીવાત નહીવત આવે છે, આવે તો છે પણ બહુ ઓછા આવે છે, અને આવે તો એ તો વાતાવરણનો ફેર થાય એટલે તરત જતા રહે છે.
ઓછા આવે છે. અને એ છે જો આ આપણે ધાણા કે એ વાવ્યું હોય તો આપણે ગાયની છાશ 2 મહિના જૂની, એ 1 લીટર છાશ અને 500 ml ગૌમૂત્ર અને એનો છંટકાવ કરી દો ને એટલે જે આ ધાણાની અંદર ફૂગનો પ્રશ્ન વધારે હોય એટલે એ ફૂગનો પ્રશ્ન નિવૃત્ત થઈ જાય, કારણ કે છાશ છે ને એ ફંગસને હટાડવાનું કામ કરે છે અને ગૌમૂત્ર એ કામમાં આપે છે, કારણ કે એની અંદર એમાંનો કોઈ બેક્ટેરિયા છે ગૌમૂત્રની અંદર, એટલે એ છોડને ગ્રોથ કરવામાં એ મદદરૂપ થાય છે.
હા, બરાબર. બરાબર. હા. હટા. હમ.
એટલે એનું રિઝલ્ટ અમને સારા જોવા મળ્યા છે બધા.
બરાબર. હા.
અને આમાં માણસો આવે ને તો એના ભવિષ્ય માટે, આગલી પેઢી માટે આ ઉજળું ભવિષ્ય છે.
બરાબર. બરાબર. હા.
પછી જો કેમિકલ વાપરશે તો 5 વર્ષ કેડે જમીન બંજર બનવાની 100% છે.
બરાબર. હા.
કારણ કે મેં મારો જાતીય અનુભવ છે, હું નાનો હતો 10 વર્ષનો તેથી મારા બાપુજીએ મને ખેતીમાં લગાડ્યો છે.
બરાબર.
આજ મારી ઉંમર 55 વર્ષ થઈ છે, મેં બધાય ખેતી માટે અનુભવ કર્યા છે.
બરાબર.
પણ ઝેર વાપરતો ને તો જમીન મારી ટ્રેક્ટર ઘરનું 35 હોર્સપાવરનું રાખતો, ખેતી કરતો ને તો ઘંટીના પડ જેવા ઢેફા નીકળતા ખેતીની અંદર.
હા. બરાબર. બરાબર.
આ 4 વર્ષ ખેતીના પ્રાકૃતિકમાં આવ્યો, અત્યારે મખમલ જેવી જમીન બની ગઈ છે.
બરાબર. અમે દેવસનભાઈ, અમારા દર્શક મિત્રોમાં ઘણા બધા એવા યંગ મારા જેવડા લોકો હોય છે, તે બહાર એને જમીન છે, ઘરની જમીન, પણ પોતે ભાગ્યાઓ પાસે કામ કરાવે છે અને તે પોતે બીજાની ઓલામાં ફેક્ટરીમાં નોકરીઓ કરે છે, બરાબર.
હા, નોકરી કરે છે.
તો પોતે જ પોતાનું જમીન છે તો પોતે જ બિઝનેસમેન પણ બની શકે છે.
આ બની ગઈ. આમાં એમ માનો કે આ પોતાનું પ્રોડક્શન, ખેતીનું ઉત્પાદન પ્રાકૃતિક તૈયાર કરીને પોતે માર્કેટિંગ કરે તો એને બહાર કોઈ નોકરીની જરૂરિયાત નથી.
કરે અને તો પોતે બિઝનેસમેન નથી રહેતી, બરાબર.
કારણ કે આમાં એને એના માટે એના પગાર ધોરણ કરતા પૈસા વધારે મળે એમ છે.
વધારે મળે છે અને બીજાની ગુલામી તો કરવી નહીં.
આ ગુલામી કરવાની ન રહે અને રોજી આપણે ગોતવાની ન રહે કે ભાઈ મને ક્યાંય નોકરી મળતી નથી, આ પ્રશ્ન હટી જાય.
નો, બરાબર. બરાબર.
પોતાનું પોતાનું છે, હાસવા શીખો, પોતે હાસુ ખાવા શીખો અને પોતાનું પ્રોડક્શન છે એનું માર્કેટિંગ કરતા શીખો.
હા. હમ. કરતા શીખો, બરાબર.
કારણ કે ઓનલાઈન એક થોડ અત્યારે ભણેલા વિદ્યાર્થી બધા છે, નાની સંઘ બધી, તો આ કરીએ કે આમાં ઈઝી છે, એમ કઈ અઘરી વસ્તુ નથી.
બરાબર છે એટલે બરાબર. બરાબર.
સ્ટાર્ટિંગથી તમારે શરૂઆતમાં ધ્યાન આપવું પડે.
ધ્યાન આપવું પડે.
ગાય આધારિત ખેતીમાં શું છે, તમે પહેલા ગાયું રાખશો એટલે પહેલા તમને ગાયનું દૂધ શુદ્ધ મળવાનું.
શુદ્ધ મળશે, બરાબર.
તમે માર્કેટમાંથી આ થેલીઓ લઈને ખાવશો એ કઈ રીતે દૂધ બનાવે છે એ કોઈને ખબર છે?
નથી.
કારણ કે 20 પ્રકારના કેમિકલ યુઝ કરે તે એ દૂધ સારું રહે. તમે શુદ્ધ દૂધ 24 કલાક રાખજો તો ઓટોમેટિક દહીં થઈ જાય, કારણ કે એની શુદ્ધતા છે, એને ટાઈમે એનું કાર્ય ક્ષમતા બધી કરવા માંડે.
થઈ જાય. હમ.
અને આ વેસાણિયું તમે 8 દિવસ બોટલ માર્કેટમાંથી લઈ આવીને મૂકજો, એ બગડશે નહીં, પણ એની અંદર કેમિકલ ભેળવેલા છે. તમે ઝેર ખાઓ છો, તમે શુદ્ધ નથી ખાતા.
બરાબર.
શુદ્ધ ખાવું હોય તો ગાયું રાખો અને પ્રાકૃતિક ખેતી કરો તો તમને હાસો ખોરાક મળશે.
બરાબર.
ગૌ આધારિત ખેતી હશે તો જ તમારું જીવન ટકવાનું છે.
બરાબર.
નવી પેઢી તો ટકવાની છે, નકર 10 વર્ષ કેડે પેઢી, નવી પેઢીનું પોઝિશન બહુ નબળી આવવાની છે આ સમયની અંદર.
બરાબર. બરાબર. હા, પોતાની જમીન છે, ગાય રાખો અને એવી રીતે ખેતી કરતા હોય તો પોતાનો બિઝનેસ જ થઈ જાય ને એક જાતનો, બરાબર.
હા, થઈ જાય.
એક કોઈની નોકરી પણ કરવી પડતી નહીં.
ગુલામી કોઈની કરવાની ન રહે, પોતાનું પ્રોડક્શન પોતે તૈયાર કરીને માર્કેટિંગમાં વેચી ગઈ.
બરાબર.
અત્યારે તો એજ્યુકેશન બધું પબ્લિક છે, એમાં કઈ જોવા પણ છે નહીં.
બરાબર. તો હવે અમારા દર્શક મિત્રોને એ જણાવો કે તમે આ ધાણાનું વાવેતર કર્યું છે, તમે આની પહેલા ગમે ત્યારે ક્યારેય ધાણાનું વાવેતર કર્યું હોય તો વીઘે તમારે શું ઉત્પાદન આવે છે તે અમારા દર્શક મિત્રોને જણાવો.
આમાં ધાણાનું ઉત્પાદન શું છે, જો હવામાન સારું હોય તો 15-17 મણ 20 મણ લગી ધાણા થાય.
હા. બરાબર.
હવામાન નબળું હોય એ ટાઈમે કદાચ વાતાવરણ બગડે, માથે ઝાકળ મેઘરવો પડે તો ફ્લાવરિંગ થોડુંક ડૂલવા કરે તો ઉત્પાદનમાં થોડોક ઘટાડો આવે. બાકી વાતાવરણ સારું હોય એટલે 15 મણ માંડીથી 20 મણ લગીનું ધાણાનું ઉત્પાદન આવી શકે.
બરાબર. 15 થી 20 મણનું ધાણા.
હા, અને જો વાતાવરણ નબળું હોય તો ઉત્પાદનમાં ઘટાડો આવે. એ તો ગમે એ કદાચ કેમિકલ છાંટશે ને તોય ઉત્પાદનમાં ઘટાડો આવવાની ગેરંટી તમને દઉં.
બરાબર.
કારણ કે દવાઓ નકરી સાટે કઈ પાક જીવિત રહી જતો નથી. કુદરતી આ નિર્મિત છે, એને કુદરતી હવામાનની જરૂર છે, આપણે ઝેરની જરૂર નથી આને.
બરાબર. હમ. નથી, બરાબર.
તો દર્શક મિત્રો, તમે જે જોઈ રહ્યા છો, આપણને સરસ એવું દેવસનભાઈએ આપણને ગાય આધારિત ખેતીનું વિશે નોલેજ આપ્યું અને તેમને સરસ એવું માહિતી બતાવ્યું કે આપણે ગાય આધારિત ખેતી કરવી કે શું કામ જરૂરી છે, અને યંગ લોકો માટે પણ એક સંદેશ આપ્યો છે કે પોતે નોકરી ન કરે અને પોતાનું ઘરની જમીન હોય તો એક ગાય રાખી અને આવી રીતે પોતાનો બિઝનેસ પણ ઊભો કરી શકે છે. તો ખૂબ ખૂબ ધન્યવાદ અમારી ચેનલમાં આવી અને તમે એટલું સરસ એવું તમે તમારો કિંમતી સમય અમને ફાળ્યો એ બદલ. તો દર્શક મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરી જરૂર જણાવજો. જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો, અને જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં બસ એટલું જ. હવે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખેડૂત મિત્રો અને બધા દર્શક મિત્રોને મારા હરે કૃષ્ણ, જય જવાન, જય કિસાન, જય ગો માતા.
જય ગૌ માતા.